જય જવાન જય કિસાન. કેમ છો મિત્રો, બધા મજામાં? આજે આપણે શાકભાજી વાવ્યું છે, તો શાકભાજીના જે મૂળમાં રોગ ન થાય એના માટે આપણે એક દવા લઈ આવ્યા છે, જે શાકભાજીના થળિયામાં નાખવામાં આવે છે. તો એ દવા છે, આમાં એ દવા હતી અને થોડું આપણે પાણી ઉમેર્યું. પાણી ઉમેરી અને પછી જે આપણે બધા શાકભાજી વાવ્યા છે એના મૂળિયામાં રોગ ન થાય એના માટે આપણે આ પાવાનું છે.
यही नहीं, अभी और सुनिए।
તો જો આને મિશ્રણ કરી રહ્યા છે આપણે અને વ્યવસ્થિત આપણે મિશ્રણ કરવાનું છે, તો જેથી કરી અને જે આપણે મરચી વાવી છે અને રીંગણી વાવી એના રોપામાં રોપાની અંદર રોગ ન લાગે મૂળ ઝાડમાં. તો જો મિત્રો, હવે આપણે આપણે વાવી દઈએ, પાણી પીવડાવતા રહીએ, બરોબર છે. જો આ છે રીંગણી. આજે આપણે અજાબ ગામથી અજાબની રીંગણી છે પ્રખ્યાત, એ લઈ આવ્યા છે. તો રીંગણીની અંદર આપણે આ પાણી પીવડાવવાનું છે. જો મિત્રો,
હમ.
જો મિત્રો, હવે આ છે મરચી,
આમ હામો ફેસ આવે એ રીતે.
આ છે મરચી.
હમ.
તો મરચીમાં પણ એવી રીતે આપણે પાણી પાછું જે કરીને મૂળ ઝાડની અંદર રોગ ન આવે. જો મિત્રો, જો મિત્રો આ પાણી વધ્યું છે તો આપણે થોડું થોડું પાછું બધામાં નાખી દઈએ. જો મિત્રો, આ પાણી થોડુંક આપણે વધારે બનાવ્યું તો ફરીથી પાછું આપણે એમાં નાખી દઈશું. જો મિત્રો, પાણી થોડું થોડું વધ્યું છે તો આપણે એમાં ઉમેરી દઈશું, બરાબર. જો મિત્રો, તો એ કામ પૂરું થઈ ગયું છે.
બંધ કરો.
હવે જો મિત્રો, આ અમારા ગ્રીસાબેન આવ્યા છે આજે. ગ્રીસાબેન છે, રવિવાર આજે રજા છે તો ગ્રીસાબેન પણ આવ્યા છે આપણા અમારે હારે. જો મિત્રો, દાંતરડું હાથમાં છે ગ્રીસાબેનના હાથમાં અને મીઠા મીઠા દાંત કાઢે છે ગ્રીસાબેન. ગ્રીસાબેન સામું જો, કેમ છો બધા મજામાં?
Hi guys.
જો મિત્રો, આ આપણે ભાઈ પંકજભાઈ છે, જે આપણો video શૂટ કરતા હતા એ ભાઈ પંકજભાઈ છે, મારા નાના ભાઈ થાય, નાના ભાઈ છે. અને જો મિત્રો, આપણે અહીંયા બીજું શાકભાજી વાવ્યું છે, જે રોપા નહીં પણ બિયારણ. આમાં ગુવાર વાવ્યો છે, ભીંડો વાવ્યો છે, કાકડી વાવી છે, ગુવાર, ભીંડો, કાકડી બધું વાવ્યું છે. જો મિત્રો, આપણે વાવેતર થઈ ગયું છે વાડીની અંદર. તે દિવસનો વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું, વાવેતર હાલતું હતું. અત્યારે વાવેતર થઈ ગયું છે અને સોયાબીન પણ ઉગી ગયું છે. જો મિત્રો, જે આ તમને નાના નાના છોડ દેખાય ને તે સોયાબીનના છે. જો મિત્રો, જે આ તમને નાના નાના ગ્રીન કલરની અંદર દેખાય ને તે સોયાબીનના છે. જે આપણે આગલા વિડીયોમાં મેં તમને કીધું હતું કે સોયાબીન આપણે વાવવાનું છે અને વાવી દીધું હતું, એ આજે ઉગી ગયું છે. જે ત્રણ દિવસ પહેલાં વાવેલું હતું એ આજે ઉગી ગયું છે. જો મિત્રો, જો મિત્રો, જો મિત્રો, જો અમારા ગ્રીસાબેન કંઈક વાવવાની હું કરે છે પ્લાનિંગમાં, એના પ્લાનિંગ બહુ મોટા મોટા હોય. અમારા ગ્રીસાબેન કંઈક વાવવાનો પ્લાન કરે છે. અને આ છે આપણો દાર, જે આપણે બોર કહીએ ને એ બોર, બરાબર. આ છે આપણી વાડીનું ટીસી. તો મિત્રો, જય જવાન જય કિસાન. અને જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. જય જવાન જય કિસાન.